તો અમદાવાદના અસારવામાં વરસાદી પાણી ભરાયા છે. અસારવા રેલવે સ્ટેશન વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો છે. પહેલા જ ચોમાસામાં વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે. અસારવા વિસ્તારમાં નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા છે. અસારવા રેલવે સ્ટેશન વિસ્તારમાં ચારેકોર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. શહેરના અસારવા રેલવે સ્ટેશન વિસ્તારમાં પાણી જ પાણી દેખાતા લોકોને ત્યાંથી અવરજવર કરવી મુશ્કેલ બની છે. પહેલા ચોમાસામાં જ વરસાદે તંત્રની કામગીરી સામે સવાલ ઉભા કરી દીધા છે.
પહેલા જ વરસાદે પ્રશાસનની પોલ ખોલી દીધી છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો નિકાલ થતો નથી અને હાલાકી જનતાએ વેઠવાનો વારો આવતો હોય છે. જ્યારે પ્રશાસન તરફથી મસ્ત મોટા દાવાઓ કરવામાં આવે છે કે આ તમામ પાણીનો, વરસાદી પાણીનો નિકાલ થઈ જશે, પ્રી મોન્સૂનની કામગીરી કરી લેવામાં આવી છે, પરંતુ પ્રશાસન જો કદાચ આ વિસ્તાર જોશે તો તેમને પણ ખ્યાલ આવશે કે કેટલી હદે તેમને કામગીરી કરી છે. ત્યારે સ્થાનિકો છે, એમની સાથે બી વાત કરીએ.
અહીંયા પાણી ભરાય જ છે. કોર્પોરેશનની અંદર દર વર્ષે રજૂઆતો કરી કરીને અમે થાકી ગયા છીએ, પણ અહીંયા દલિત સમાજના વસ્તી છે, બરાબર, એટલે કોઈ ધ્યાન દોરતા નથી.
કેટલી વખત પાણી આ નિકાલ થતો નથી, કેટલી તકલીફ પડે છે લોકો?
કોઈ વખત નિકાલ થતો જ નથી મેડમ. દર વખત દર ચોમાસાની અંદર અમે અરજીઓ કરી કરીને થાકી જઈએ છીએ.
વોટ લેવા આવે?
હા, વોટ લેવા આવે છે બધા, પણ કોઈ અમારી તકલીફને ધ્યાન દોરતા નથી. આ કોર્પોરેશનના સાહેબો, પછી આ અરવિંદ મિલ સામે છે ને એ, અને આ બધાની મિલીભગત છે. એના કારણે જે અહીંયા બીજી ફેક્ટરીઓ છે, એ બધી ફેક્ટરીઓવાળા, આ મિલવાળા, એ બધાની મિલીભગતના કારણે એમનું જે ફેક્ટરીનું ગંદુ પાણી છે ને એનો નિકાલ કરી નાખે છે, પણ આ નિકાલ થતો નથી.
વારંવાર સ્થાનિકોએ હાલાકીનો સામનો પારાવાર અહીંયા કરવો પડી રહ્યો છે અને પ્રશાસનને અનેક રજૂઆત પણ કરવામાં આવી છે, તેમ છતાં પણ પાણીનો નિકાલ છે તે થયો નથી. તેને લઈને પ્રશાસન સામે જનતામાં રોષ જોવા મળી રહ્યો છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.